ધ્રાંગધ્રાના સિપરિયા વાડીમાંથી વન વિભાગ તથા સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાની ટીમે શેરો નામના પ્રાણીનું સુરક્ષિત રેસ્ક્યુ કરી વન વિભાગે જંગલ વિસ્તારમાં છોડી મૂકવાની કામગીરી હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર ઝેરી તથા બિનઝેરી સાપો, વન્ય પ્રાણી સહિતના રેસ્ક્યુના કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે આજરોજ ધ્રાંગધ્રા રેન્જ વિસ્તારના સીપરીયા વાડી વિસ્તારમાં આવેલ કાનજીભાઈ નરસિંહભાઈ સોનગરાની વાડીમાં જંગલી પ્રાણી સુસરી, જેને શેરો સેઢાળી નામથી ઓળખવામાં આવે છે. આ પ્રાણી નાનું ગોળ આકારનું અને તેના શરીર ઉપર સુઈ જેવા કાંટાઓ પણ હોય છે, તેનાથી તે પોતાનું રક્ષણ કરી શકે છે. જે પ્રાણીની ધ્રાંગધ્રા વન વિભાગને જાણ કરતા ધ્રાંગધ્રા વન વિભાગ તથા સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાની ટીમે ઘટના સ્થળે પહોંચી આ જંગલી પ્રાણીનું સુરક્ષિત રેસ્ક્યુ કર્યું હતું. વન વિભાગની ઓફિસે આ પ્રાણીને લાવી તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવાની કામગીરી વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવે છે. ત્યારે વન વિભાગના આરએફઓ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે આપના વિસ્તારમાં દેખાતા વન્ય પ્રાણીઓ તથા ઝેરી તથા બિનઝેરી સાપો દેખાય તો તાત્કાલિક વન વિભાગને જાણ કરવી કે જેથી વન વિભાગ અને સર્પ રેસ્ક્યુ અને ટીમ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરશે. બ્યુરો રિપોર્ટ Dinesh Gambhava સાથે Jayeshkumar Zala, ધ્રાંગધ્રા.
વન્યજીવ રેન્જ ધ્રાંગધ્રા, ઘુડખર અભયારણ્ય. આજરોજ અ, કાનજીભાઈ સોનાગરા નામના એક વ્યક્તિનો અ, વન વિભાગને ફોન આવતા વન વિભાગનો સ્ટાફ અને સાથે જે સર્પ રેસ્ક્યુઅર Jayeshkumar Zala છે એમની સાથે મળીને ટીમે જ્યારે સ્થળ પર પહોંચી તો ત્યાંથી અ, ખુસરી અથવા તો જેને શેરો કહે છે દેશી ભાષામાં એ મળી આવેલ અને એમનો વ્યવસ્થિત રેસ્ક્યુ કરવામાં આવેલું હતું. ત્યારબાદ આમને હવે જંગલમાં એમના નિયત સ્થાન ઉપર છોડવામાં આવશે. હું રેન્જ ફોરેસ્ટ ઓફિસર ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રાથી અ, જનતાને નમ્ર અપીલ કરું છું કે આવા કોઈ પણ પ્રકારના પ્રાણીઓ તમને જોવા મળે તો તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરે, કારણ કે આ બધા જે પ્રાણીઓ છે એમનો ક્યાંક ને ક્યાંક વેપારમાં અથવા અંધશ્રદ્ધા માટે ઉપયોગ થતો હોય છે, જેની લાખોમાં ઘણીવાર કિંમત બોલાતી હોય છે. પરંતુ આવું કોઈ પણ કૃત્ય કરવું, ખાલી શેરો નહીં પણ પહાડી પોપટ છે કે આંધળી ચાકર છે, સૂરજ કાચબા છે કે અન્ય આવી કોઈ પણ વસ્તુનો વ્યાપાર વ્યાપારિક હેતુ માટે ઉપયોગ કરવામાં આવે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરો, કારણ કે આ માટે પાંચ લાખ સુધીના દંડની જોગવાઈ અને ત્રણ થી સાત વર્ષની સજાની જોગવાઈ છે. તો જનતાને ફરીથી અપીલ કરવામાં આવે છે કે આવા કોઈ પણ ઇસમો નજર પડે તો તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરે.